નમસ્કાર દરેક પત્રકાર મિત્રોને, આપ સૌનું ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વાગત કરું છું. અહીંયા જે અમારી બેઠેલી ટીમ છે તે હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીનું જે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન ચાલી રહ્યું છે એની ટીમ છે જિલ્લાની. મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે આત્મનિર્ભર એટલે જે માન્ય શ્રી નરેન્દ્રભાઈએ આપણને એક આહવાન કર્યું છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી. ભારત પોતે સ્વાવલંબી બને, આત્મનિર્ભર બને એના માટે ભારતીય જનતા પાર્ટીએ અનેક કાર્યક્રમો આપ્યા છે. તેના માટેના ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો ગત 8 તારીખે જિલ્લા કાર્યશાળા થઈ હતી. ત્યારબાદ અભિયાન સ્વરૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નીચે સુધી સ્વદેશી અભિયાન ચલાવી રહ્યા છે. જોકે આમ તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ હર ભારતવાસીનો કાર્યક્રમ છે, હર ભારતવાસીનું આ અભિયાન છે અને સૌ પોતાનું અભિયાન બની રહે તેના માટેના એક પ્રયત્નો છે. આપ સૌ જાણો છો કે આપણે જ્યારે કોરોના કાળ હતો ત્યારે આ દેશ જે આત્મનિર્ભર છે એનું એક રૂપ આપણને જોવા મળ્યું હતું. વેક્સિન હોય, અનાજનું 81 કરોડને લોકોને અનાજ મળતું હોય. પૂર્વમાં તમે જાણતા હશો કે આપણા દેશની અંદર જે મોબાઈલો બનતા હતા અને આજે કેટલા બની રહ્યા છે. આજે 2 લાખ કરોડથી વધારે કિંમતના મોબાઈલ હોય. સ્ટાર્ટઅપ ઇન્ડિયાના માધ્યમથી આ દેશની અંદર જે એક આત્મનિર્ભરનું એક સ્વરૂપ પકડ્યું છે, ત્યારે હું આપ સૌને એક આગ્રહ કરું છું કે આપણા દેશની અંદર બનેલી જે ચીજ વસ્તુઓ હોય, જેની અંદર આપણા દેશના નાગરિકોનો પરસેવો હોય, એવી વસ્તુ આપણે વાપરવી જોઈએ, જેનાથી આ દેશ આત્મનિર્ભર બને, સ્વાવલંબી બને. એના માટેના ભારતીય જનતા પાર્ટીના એક અભિયાન જે ચલાવી રહ્યું છે તેની અંદર હું આપ સૌ બોટાદવાસીઓને પણ એક આહવાન કરું છે કે આ અભિયાનની અંદર આપ સૌ જોડાઈએ. આપણા દેશની અંદર જે વસ્તુ બનેલી હોય એનો હરરોજ જિંદગીની અંદર ઉપયોગ કરીએ, જેથી આ આંદોલન સ્વરૂપે એક સ્વયં આત્મનિર્ભર ભારત બને. જે આપણા નરેન્દ્રભાઈનું સપનું છે કે 2047ની અંદર વિકસિત ભારત બને, અને જો બનાવવું હશે તો આપણે પોતે સૌ સ્વાવલંબી અને આત્મનિર્ભર બનવું પડશે. અસ્તુ ભારત.